EYE NEWS 7, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર. આણંદ જિલ્લાના આંકલાવ તાલુકાના ભેટાસી ગામના સુથારી તલાવડીથી કહાનવાડી ભાણપુરાના જોડતા માર્ગ પર રોડ કોન્ટ્રાક્ટરની ઘોર બેદરકારી અને ભ્રષ્ટાચારને લઈ સ્થાનિક લોકોમાં આક્રોશ જોવા મળી રહ્યા. આણંદ જિલ્લાના આંકલાવના ભેટાસી ગામ નજીક આવેલા સુથારી તલાવડીથી કહાનવાડી ભાણપુરાના જોડતા માર્ગ પર રોડનું કામ ઘણા સમયથી કામ પડતું મૂકવાને લઈ સ્થાનિકોનું કહેવું છે કે રોડ અને નાળાને લઈ સ્થાનિક લોકોને મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. તેમજ હજુ રોડનું કામ પૂર્ણ કરેલ નથી. આમાં રોડ કોન્ટ્રાક્ટરની બેદરકારી સામે આવી અને છતાં પણ બોર્ડ લગાવી દીધેલ છે, પરંતુ કોન્ટ્રાક્ટરની ઘોર બેદરકારીના અધૂરા રોડ અને નાળાના કામ પૂર્ણ થયેલ નથી અને ઓછી ગુણવત્તાવાળો સિમેન્ટ વાપરવામાં આવે છે. તેમજ નાળામાં પાણીની સમસ્યા લઈ ઘણીવાર સ્થાનિક તંત્રને રજૂઆત કરવામાં આવી છતાં પણ કોઈ જાતનું નિરાકરણ આવેલ નથી. ત્યારે સ્થાનિક લોકો દ્વારા કોન્ટ્રાક્ટરને પૂછવામાં આવતા કોન્ટ્રાક્ટર દ્વારા કહેવામાં આવ્યું કે અમારામાં નથી આવતું તો આ કામ કોનામાં આવે છે તે પણ એક તપાસનો વિષય છે. જ્યારે હાલ અવરજવર કરતા લોકોને કોઈ જાતનું નુકસાન થાય તો તેનું જવાબદાર કોણ? Narendra Sharma, I7 news Gujarati, Anand.
શું સમસ્યા છે અહીંયા? ઘણા સમયથી એવું કહેવામાં આવે છે કે રોડની કામગીરી હજુ પણ બાકી છે અને અત્યાર સુધીમાં બોર્ડ પણ લગાવી દીધો છે, એના વિશે શું કહેશો?
એક વરસ થઈ ગયું આ રોડને પથરા નાખીને જ, પર ચોમાસામાં નાખીને ગયા પથરા, અને આ નારો બનાવ્યો છે. નારામાં એક એક સળિયો નાખ્યો છે અને નારું ઊભું કરી દીધું છે, અને બીજા કોઈ જોવા તો આવતા જ નથી સાહેબો કોઈ.
તો આ નારું જે બનાવ્યું છે એ યોગ્ય છે?
ના, યોગ્ય નથી. ગટર લાઈને જોવે છે અમારે બે સાઈડ, પણ ગટર લાઈને બનાવી નથી એમની. અને આગળ પાણી ભરાય છે તલાવડીમાં, તલાવડીમાંથી અમારું ભેટાસી ગામમાં પાણી જાય છે, પણ આગળ રોડ બનાવી દીધો ખરો, પણ અહીંયા આગળ ગટર લાઇનની અમારે જરૂર છે, પણ ગટર લાઇન અહીંયા આગળ બનાવી નથી.
તો નારું બનાવ્યું છે તે એના વિશે તો આપણે શું કહેવા માગશો? શું સમસ્યા છે?
નારું તો પાણી ચોમાસામાં વધારે ભરાશે કે આ પાણી જવાનો આગળ નિકાલ તો થયો એવો જ નથી રાખ્યો એમને. ઘરમાં પાણી પેસી જાય એવી તો સમસ્યા તો વધારે જ કરી છે એમને.
નારાનો કોઈ મિનિંગ જ નથી.
આ નારાનો તો કોઈ મિનિંગ જ નથી રહ્યો.
આ તો ભ્રષ્ટાચાર નાણાંનો નાણાં ભ્રષ્ટાચાર જેવો.
એક એક સળિયો નાખ્યો ને નારું બનાવી દીધું છે.
ધન્યવાદ. શું નામ?
હું રણજીતસિંહ બોલું છું, ભેટાસી ગામ, આણંદ જિલ્લાના આંકલાવ તાલુકાના ભેટાસી ગામમાંથી બોલું છું. આ ભેટાસી ગામના સુથારી તલાવડીના કણવાડીના જોડતા માર્ગ ભગવાનપુરા સ્વિમ વિસ્તારમાંથી થઈ અને જતો સુથારી તલાવડીથી કણવાડીનો રસ્તો ઘણા સમયથી બને છે, પણ હજુ આ લોકોની સત્તાવાળાની ઊંઘ ઉડતી નથી અને જોવા પણ નહીં આવતા. અમારા કેટલાક સાધનોના ટ્યુબ, ટાયરો ફાટી જાય છે, અમારા બાળકોને આવવા જવામાં પણ તકલીફ પડે છે. તો આ લોકો ક્યારેય જોવા નહીં આવતા. નારામાં પણ ગેરરીતિ છે, નારાઓ જોવા નથી કરતા. અત્યારે એમનો સામાન અહીં પણ પડેલો છે ભૂંગરા, હજુ પણ કામ થયું નથી આ લોકોનું.
તો આ લોકો ક્યારે કામ કરશે અને ક્યારે થશે એની કોઈ તરકીબ કરતા નથી.
તો આ વિશે તમે રજૂઆત કોણે કોણે કરી છે?
તો આ વિશે રજૂઆત અમે તો અમારા ગામના સરપંચ હોય, તાલુકા સભ્ય હોય, એ પણ અમારા જોવા માટે ખાસ આવતા નહીં.
લેખિતમાં અરજી કરેલી કે?
લિખિતમાં અરજી અમે નથી આવેલી, પણ અમે પાણીના કાયમી નિકાલ માટે પણ અરજી મારેલી છે કે અમારા બંને સાઈડે ગટરો જોઈએ અને કાયમી પાણીનો નિકાલ પણ જોઈએ છે.
હા,
એના માટે પણ અરજી કરેલી છે. એના માટે પણ તલાટી સાહેબ આવેલા છે, સરપંચ સાહેબ આવેલા છે, પણ હજુ સુધી એનું કોઈ પણ કાર્ય થયું નથી. બરાબર છે. તો અત્યારે અમારે આ રજૂઆત કરવી કોને? અને અમારું કોઈ પણ કામ થતું નહીં. અમે ઘણા સમયથી આ અમારા કાયમી પાણીની નિકાલ માટેની અમે માગણી કરેલી છે, પણ એ વિશે હજુ અમારે કંઈ નથી થતું. તલાટી સાહેબે પણ એવું રજૂઆતમાં કરેલું છે કે તમે આગળની કાયદેસર અને કાર્યવાહી કરો. તો આ રોડનું કામ પણ હજુ ખોરંભે પડેલું છે. હજુ 2 મહિના થઈ જવા આવ્યા, પણ આ લોકો જોવા જ નથી આવતા. તો આ ક્યારે શરૂ થશે? અમારા વાહનના ટ્યુબ અને ટાયરો પણ અત્યારે ખરાબ થઈ ગયા છે. તો
રોડ અત્યાર સુધી બન્યો નહીં ત્યાં સુધી પહેલાં તો બોર્ડ લગાવેલું છે, કેવી રીતે લગાવ્યું છે એવી ખબર?
હા, એ તો એ લોકો જાણે કે અત્યારે તૈયાર નહીં થયું તે પહેલાં તો એ લોકોએ જજમેન્ટ આપી દીધું છે, બોર્ડ પણ તૈયાર કરી દીધા છે. હજુ નારામાં પણ ગેરરીતિ છે, કોઈ પણ જાતનું એ થયેલું નથી સંપૂર્ણપણે.
ધન્યવાદ.
છેલ્લા 1.5 વર્ષથી એનું કામકાજ બંધ પડ્યું છે. ઓકે, ખાલી આવી પથરાને નાખીને જતા રહે. ઓકે, કોઈ કામ કરવા માટે આવતું નહીં વહેલી કોઈ, અને કોઈ બેદરકારી ચાલુ રહી રહે છે એની. ઓકે, અને આવું ને આવું કામ ચાલ્યા કર્યું તો અમે આગળ અરજી આપીશું અને આગળ સુધી બી જઈશું. બીજું કે અહીંયા ના જે ગટર લાઈન છે, ગટર લાઈન બી જરૂરી છે બે બાજુ, તે બી કોઈ કરવા રાજી નહીં.
એમને પૂછે કેટલા ટાઈમથી રહેલું છે.
આવી આવીને જતા રહે બધા, કોઈ કરવા માટે રેડી નથી.
એમને પૂછે કેટલા ટાઈમ, એમને પૂછે કેટલા ટાઈમથી આવે નાખ્યું.
છેલ્લા 1.5 વર્ષથી આ ચાલુ છે, કોન્ટ્રાક્ટર બી કંઈ કરતા નથી. અને ગયા વર્ષે બી પાણીનું ભરણ થયું હતું, અમારા બધાના ઘરોમાં પાણી પહેરી ગયેલું હતું અને અમે આગળ કમ્પ્લેન બી કરી હતી, તો બી એનું કંઈ નિકાલ નથી આવ્યો.
કોન્ટ્રાક્ટ એવું કહેવા માંગે. કોન્ટ્રાક્ટ,
અને હજુ બી ગટર લાઈનનું કંઈ એ લોકો વિચારતા નથી.
કોન્ટ્રાક્ટર આવ્યા તો તે વખત તમે રજૂઆત કરી હતી
હા,
હા, કોન્ટ્રાક્ટ
કોન્ટ્રાક્ટરને?
કોન્ટ્રાક્ટરને બી કીધેલું હતું, તો કોન્ટ્રાક્ટરનું
એમ કે છે અમારામાં નથી આવતું.
અમારામાં નથી આવતું એમ?
કહેવું એવું છે કે એ અમારામાં ના આવે, તમારા માણસો બનાવવા દે તો ખરું, બાકી અમે ના બનાવીએ.
હા, આવતું નથી.
ઓકે, કોન્ટ્રાક્ટરનું એવું કેવું છે. ઓકે, તો અમારું કેવું એવું છે, જો માણસો ના બનાવવા દેતા હોય, જો જેને પ્રોબ્લેમ નહીં હોય એ નહીં બનાવવા દે, તો અમારે એવું કેવું કે તમે આગળ વાત કરો કાં તો પોલીસનો કોન્ટ્રાક્ટ લો, પણ નારાની સુવિધા કરો.
કોઈ બી કરો, પહેલા કાયમી પાણીનો નિકાલ કરો.
ઓકે, કારણ કે અમારે અહીં આગળ 5-10 ઘરો એવા છે જ્યાં પાણીનું ભરણ વધારે પડતું થાય છે. ઓકે, પાણીનો નિકાલ નથી આગળ થતો. ઓકે.